Welcome to Phoenix School and Institute. तो मस्त हम MCQ के वीडियो देख रहे हैं, मतलब मैं बना रहा हूँ, आप देख रहे हो नहीं देख रहे हो मुझे नहीं पता है, बराबर है। वापस एक बार आपको बता रहा हूँ, बोर्ड के एग्ज़ाम के पहले ये सब वीडियो अच्छे से देख लेना, बराबर है। फिर ऐसा मत बोलना कि मुझे बोर्ड एग्ज़ाम में MCQ नहीं आए, मुझे गुजकेट में MCQ नहीं आए, नीट में मुझे कंसेप्ट इजीली नहीं याद आ रहे थे, जेईई मेंस में भी मुझे इजीली याद नहीं आ रहे थे, बराबर है। अरे देखना तो है यार, बराबर। तो 8 नंबर का पेपर हम आज करने जा रहे हैं बेटा, टाइम नहीं बिगाड़ते आपका ज़्यादा। ચલો, પહેલા વાળો તો એકદમ લબુક છે. જો રંગવિહીનનો મતલબ શું થયો? પહેલાં તો આપણે ગ્રીન કલરની પેન કરી દઈએ, યલો કલરની થોડી વિચિત્ર લાગે છે. ચલો સટ દઈને એક જ મિનિટમાં કન્સેપ્ટ તમને યાદ જ છે. રંગવિહીનનો મતલબ શું? અયુગ્મિત ઇલેક્ટ્રોન હાજર જોઈએ તો કેવું હોય? રંગીન હોય. અને જો અયુગ્મિત ઇલેક્ટ્રોન ગેરહાજર હોય, કન્સેપ્ટને પકડવાનો પ્રશ્ન ગમે તે હોઈ શકે, ગેરહાજર હોય તો રંગવિહીન હોય. ચલો મને એક જ મિનિટમાં આઈડિયા આવી જાય. ટીઆઈની ઓક્સિડેશન અવસ્થા +4, આર્ગોન 18, 18 ને 4 22, ડીમાં 0, ડીમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન ગેરહાજર, એવું હશે રંગવિહીન.
ચલો, કયું સંક્રાંતિ તત્વ છે? તમને બધાને ખબર છે, સીઓની 2+, ડીમાં 9 ઇલેક્ટ્રોન, ડીમાં 0થી 9 હોય તો એને સંક્રાંતિ તત્વ કહેવાય. મંદ ફેરસ સલ્ફેટ, તમને એક મિનિટમાં આઈડિયા આવે. ફેરસ સલ્ફેટ લખ્યું છે. ફેરસ એટલે Fe2+, sulphate એટલે SO4 -2. જલીય દ્રાવણમાં એનું વિયોજન થાય. વિયોજનનો મતલબ વોન્ટ હોફની કિંમત 1 કરતા વધે. ચલો, સંખ્યાત્મક ગુણધર્મ નથી, બરાબર છે. મસ્ત પ્રશ્ન. ઉત્કલન બિંદુમાં ઉન્નયન હોય, ઠાર બિંદુમાં અવનયન હોય, બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો અને ઉત્કલન બિંદુ ઠાર બિંદુ એવું ના આવે, બરાબર? યાદ રાખજો. 45 ગ્રામ ઇથિલિન ગ્લાયકોલને 600 ml પાણીમાં ઓગાળતા દ્રાવણનું ઠાર બિંદુ અવનયન ડેલ્ટા ટીએફ બરાબર કેએફ ગુણ્યા 1000, W2 ગુણ્યા 1000 ભાગ્યા M2 ગુણ્યા W1. ચાલો, કેએફની કિંમત 1.86, માસ મને ઇથિલિન ગ્લાયકોલનો આપ્યો છે 45, 1000, 600 ml ને હું 600 ગ્રામ લઈ શકો. પાણીની ઘનતા તો એક જ છે ને. ચાલો, અહીં તમારું આવ્યું 600 ગ્રામ. સાદું રૂપ આપો તો કેટલું આવશે? 2.25 કેલ્વિન, બરાબર? સીધી કિંમત મૂકી દેવાની, કેલ્ક્યુલેટરમાં ગુણાકાર ભાગાકાર કરી દેજો, બરાબર? ચલો આગળ, ઉત્કલન બિંદુ. આમાં સાંદ્રતા સમાન છે, અણુની સંખ્યા 1 અને 1 2. ચલો, આવી રહ્યો, પહેલો જ આવી ગયો. કેમ? સોડિયમ ક્લોરાઇડ એટલે NaCl, યુરિયામાં તો એક જ હોય. ચલો, એલ્યુમિનિયમ નાઇટ્રેટ, મને આઈડિયા આવવો જોઈએ. એલની બાજુમાં NO3 thrice, આમાં કણોની સંખ્યા 4, પોટેશિયમ સલ્ફેટમાં કણોની સંખ્યા 3. જો સાંદ્રતા સમાન હોય, કણોની સંખ્યા સમાન હોય, ઉત્કલન બિંદુ સમાન હોય. પિઘલિત Al2O3, બેઠો સ્વાધ્યાયનો દાખલો. ચલો, 3 ફેરાડે તો 27 ગ્રામ.
તો આપણે 27 ગ્રામ એલ્યુમિનિયમ 3 ફેરાડેથી મળે, તો 40 ગ્રામ એલ્યુમિનિયમ કેટલાથી મળે? ચલો, 40 ગુણ્યા 3 ભાગ્યા 27, 9 તારી 27, 9 ચોક 36, 4.444 ફેરાડે. ચલો આગળ, એકમ લંબાઈ, લંબાઈ 1 મીટર, આડછેદનું ક્ષેત્રફળ 1 ચોરસ મીટર એવા વાહકના અવરોધને એનો વિશિષ્ટ અવરોધ કહેવાય. વિશિષ્ટ આવે ને એટલે એક એક આવે. ક્લિયર? ચલો, પ્રક્રિયા આપી છે. એમજી તમારો એનોડ તરીકે, સીઓ તમારો કેથોડ તરીકે. એનોડ હંમેશા ડાબી બાજુ, કેથોડ હંમેશા જમણી બાજુ. ચલો, એમજીમાંથી Mg2+, CO2+માંથી સીઓ આવી રહ્યો બેટા. ડાબી બાજુ એનોડ, જમણી બાજુ કેથોડ, વચ્ચે ક્ષાર સેતુ. ચલો, મારે NaNO3ની સીમિત મોલર વાહકતા જોઈએ છે, તો Na વાળો NaCl, NO3 વાળો KNO3, જેની જરૂર છે એ બેને પ્લસ, વધારાના કચરાને માઇનસ કરો. ચલો, NaClની 126, ANO3ની 109 અને માઇનસ 150. ચલો, કેટલું આવ્યું? 235 minus 150, 85 siemens centimetre square mole inverse. ચલો, NaClનું સાંદ્ર દ્રાવણ, એનોડ પર ક્લોરીન, કેથોડ પર હાઇડ્રોજન, અંતે મળે NaOH, pH greater than 7. તો Cl2 અને H2 repeat કર્યો છે. ચલો, કોષ અચળાંકનું મૂલ્ય, તો વિશિષ્ટ વાહકતા કપ્પા બરાબર વાહકતા ગુણ્યા કોષ અચળાંક. ચલો, કિંમત મૂકતા જાઓ. વાહકતા નથી આપી, અવરોધ આપ્યો છે.
આ કોષ અચળાંક, તો કોષ અચળાંક માટે શું કરવાનું છે? સીધું તમારું કોષ અચળાંક બરાબર કે ઇન્ટુ આર. આ મને આપી છે 1.29, સિમેન્સની નીચે આપ્યું છે મીટર, ધ્યાનથી જોજો, બરાબર છે? તો સિમેન્સ અહીં સેન્ટીમીટર ઇનવર્સ જોઈએ ને, તો 1 મીટરના 100 સેન્ટીમીટર, એટલે છેદમાં 100 લખવાનું નહીં ભૂલવાનું. અવરોધ બી 100 છે, 100 100 નીકળી ગયો, સેન્ટીમીટર ઇનવર્સ, બરાબર છે? જો 1.29 ગુણ્યા 100 ગુણ્યા 100, અહીં એમની નાની સરખી ભૂલ છે, આવી રહ્યો, મીટર ઇનવર્સમાં નથી, સેન્ટીમીટર ઇનવર્સમાં 1.29 આવશે, ભૂલ ના કરતા, બરાબર? અહીં તમારો 1.29ના છેદમાં 100 સિમેન્સ સેન્ટીમીટર ઇનવર્સમાં મેં એને કન્વર્ટ કર્યું. ચલો, એ પ્લસ બીમાંથી નિપજ મળી, એની સાંદ્રતા બમણી એટલે વેગ બરાબર કે એની સાંદ્રતા બમણી કરો, બીની સાંદ્રતા અડધી કરો. સમજો કે આની મેં બમણી કરી, આની મેં અડધી કરી, અને સીધો લોજિક 0 વાળો તો આમાં જ પતી જવાનો. 8 ગણું થાય, 1 મિનિટમાં આવડી જાય. વાંચવાનું, કિંમત મૂકવાની. ચલો, ઉદ્દીપક પ્રક્રિયાનો વેગ વધારે છે, ઉદ્દીપક પ્રક્રિયાની એન્થાલ્પી ઘટાડે, તો વિધાન તો સાચું છે પણ કારણ ખોટું છે. ઉદ્દીપકની હાજરીમાં સક્રિયકરણ ઉર્જા ઘટે, એન્થાલ્પી ના ઘટે. ચલો, વાયુ કલામાં એક પ્રક્રિયક એ અને બીમાંથી નિપજ મળી સમીકરણ આપ્યું છે. હવે અહીં જોજો, હું શરૂઆતમાં લખું છું વેગ, એને R1 લઉં, કે આના દબાણને P1 કહું, આના દબાણને P2 કહું. મને કહ્યું છે પાત્રનું કદ 1/4 ગણું કરવામાં આવે, બરાબર? તો પ્રારંભિક વેગ કરતા કેટલા ગણો થાય? ધ્યાનથી જોજો, બરાબર? ચોથા ગણું કરો તો અહીંયા R2 બરાબર આઈ તમારું 4 P1, આઈ તમારું 4 P2. ચોથા ગણું કરો એટલે વેગ ચાર ગણો થઈ જાય. ચલો, R2 by R1નો રેશિયો લઈ લો, કે 16 P1 P2ના છેદમાં કે P1 P2. ચલો, નીકળી ગયો તો કેટલા ગણો થાય? પ્રારંભિક કરતા અંતિમ વાળાનો 16 ગણો થાય. જો મારે કેલ્ક્યુલેશન કરવું હોય તો હું આ રીતે કરી શકું. ચલો, એકંદરે પ્રક્રિયા ક્રમ તો તમને ખબર છે, પ્રક્રિયા ક્રમનું સૂત્ર x plus y, 4 by 5 minus 1 by 5, 4 minus 1 by 5, 3 by 5 છે. મગજ વાપરવાની જરૂર. ચલો, ચુંબકીય ચાક માત્રા 4.4, એનો મતલબ અયુગ્મિત ઇલેક્ટ્રોન ચાર હોવા જોઈએ. ચલો, એફઈએસઓ 4માં Fe2+ argon 18, 18 ને બે 20, 20 ને છ 26, ડીમાં પાંચ પેટા પ્રકાર છ ઇલેક્ટ્રોનની ગોઠવણી કરો. અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ચાર છે. એક મિનિટમાં ગણાયો. રેડિયો એક્ટિવ તત્વ પીએમ શીખવાડેલું છે. લેન્થેનાઇડમાં પ્રોમેથિયમ અને એક્ટિનાઇડમાં બધા જ તત્વો રેડિયો સક્રિય છે. ચલો, એમાં જ આગળ બેટા, એક્ટિનાઇડની સામાન્ય ઇલેક્ટ્રોન રચના તમને એક મિનિટમાં આઈડિયા આવે. એક્ટિનાઇડ બોલો એટલે 7s, 5f અને 6d જોઈએ. જો અહીં લોચા છે, 6s તો જિંદગીમાં ના આવેલા, સિક્સ એમાં આવે, લેન્થેનોઇડમાં આવે. ચલો, આવડે વાત છે. કિલેટ લિગેન્ડ નથી. ચલો, ઈએન આવે, ઓક્ઝોલેટ આવે, ડીટીએ. એમોનિયા એક દંતીય લિગેન્ડ છે. કિલેટનો મતલબ ચક્રીય રચના ના ધરાવતો હોય તેવો, ચક્રીય રચના. તો ડાયડેન્ટેટ હોય દ્વિદંતીય લિગેન્ડ, તો ચક્રીય રચના હોય, અને એક દંતીયમાં ચક્રીય ના હોય.
અહીં લખ્યો છે રંગીન દ્રાવણ બનાવતો નથી. ચલો, અહીંયા આગળ આ 0, આ -1, સીઓની અવસ્થા +3, +3નો મતલબ આર્ગોન 18, સીઓનો પરમાણુ ક્રમાંક 27, 18 ને 3 21 ને 6 27, એટલે આમાં યુગ્મિત ઇલેક્ટ્રોન હશે. ચલો, આમાં ટિટેનિયમની +3, આ ટિટેનિયમ 22, આર્ગોન 18 ને 3 21, ડીમાં 1, તો આમાં બી અયુગ્મિત ઇલેક્ટ્રોન હશે. સીયુ +2, આર્ગોન 18, 18 ને 2 20, 20 ને 9 29, એટલે આમાં બી અયુગ્મિત ઇલેક્ટ્રોન છે. આ આન્સર મારો આવવો જોઈએ. જો નિકલની અવસ્થા 0 0 લખું ને 0 એટલે ભૂલ ના પડે, ફોરેસમાં ના લેતા, ની ડીમાં 10 હોય, જે વધે ને સીધા ડીમાં મૂકી દેવાના. ક્લિયર બેટા? ટેટ્રાએમાઇન, ચલો હું લખીશ NH3 ના 4, aqua H2O, chloride O, cobalt II, 12 chloride 0 0 -1, 12 બગડો હોવો જોઈએ. ક્યાં છે ઓ? આવી રહ્યું જો, બરાબર. ચલો, નીચેના પૈકી બંધનીય, બંધનીય આ તો દેખાય છે લિગેન્ડની પરસ્પર ફેરબદલી, કોઓર્ડિનેશન, બહાર વાળો અંદર ને અંદર વાળો બહાર, આ તો આયનીય થઈ. ચલો, આમાં તો પાણી છે એટલે જલયોજન, આવી રહ્યું બંધનીય. NO2 એનથી જોડાય તો નાઇટ્રાઇટ ઓ એન, ઓથી જોડાય તો નાઇટ્રાઇટ ઓ ઓ. ચલો, આલ્કેનના હાઇડ્રોજિનેશનમાં PH3 thrice P RHCl, રહોડિયમ સંકીર્ણ, બરાબર. બધામાં સેમ જ આપ્યું છે, RH અને સીએલમાં માથાકૂટ કરી છે, જો ભરવાઈ જવાય. ડીડીટીમાં સિગ્મા અને પાઈ ગણવા નહીં જવાનો. ડાયક્લોરો ડાયફિનાઇલ ડાયક્લોરોઇથેન 29 સિગ્મા અને 6 પાઈ.
બરાબર, રિપીટ કર્યો છે, ગોખાઈ જવો જોઈએ. ચલો, વુડ્સ ફિટિંગ, ફિટિંગ બોલ્યા, વુડ્સ બોલ્યા તો વુડ્સ છે, આ ફિટિંગ છે, આ બી વુડ્સ છે, આ રહ્યો વુડ્સ ફિટિંગ, બરાબર. આલ્કાઇલ હેલાઇડ અને એરાઇલ હેલાઇડ સોડિયમ ધાતુ શુષ્ક ઇથર. ચલો, કયો પદાર્થ અગ્નિશામક? અગ્નિશામક કાર્બન ટેટ્રાક્લોરાઇડ, જેનું બીજું નામ ટેટ્રાક્લોરોમિથેન. ચલો, આ મેં રિપીટ કર્યો છે, બરાબર. પાયરીન, પાયરીનનું સૂત્ર મેં કહ્યું તો આગ બુઝાવવા CCl4 pyrene. Benzene diazonium chloride, આ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ. ચલો ગણો, 12, 13 અને 14, 14 સિગ્મા અને 4 પાઈ. થેલીમાઇડમાં પાઈ ઇલેક્ટ્રોન. ચલો, થેલીમાઇડ એટલે આવું આવ્યો, એમાઇડ નથી કયો, થેલીમાઇડ. 5 પાઈ બંધ, બંધ 5, ઇલેક્ટ્રોન 10. સાદા ઇથરમાં ખૂણો 111.7 ડિગ્રી. ચલો, ઇથરમાં ઓક્સિજન અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, તો સંકરણ sp3, બંધકોણ 111.7 ડિગ્રી. ચલો, પિરિડિનિયમ ક્લોરોક્રોમેટ આલ્કોહોલની સાથે PCC, નીચે તમે લખતા હશે ડાયક્લોરોમિથેન CH2Cl2. પ્રાથમિક આલ્કોહોલમાંથી ઓક્સિડેશન કરીને આલ્ડીહાઇડ બનાવે. વિલિયમસન સંશ્લેષણ એક જ મિનિટમાં આવડે. SN2 પ્રક્રિયા, સોડિયમ આલ્કોક્સાઇડની આલ્કાઇલ હેલાઇડ સાથેની પ્રક્રિયાથી ઇથર બને. સમમિતીય ઇથર બી બને, અસમમિતીય બી બને. ચલો, એક મિનિટમાં આવડે. ખાલી જગ્યામાંથી વાય બન્યું, વાયમાંથી આ બન્યું. તો KMnO4 KOH. જો હું એ ટોલ્યુઇન લઈ લઉં તો ટોલ્યુઇનમાંથી અહીં બની જાય COOK.
બરાબર? COCH3માંથી બી બને, આમાંથી બી બને, ખાલી આમાંથી ના બને. અહીં વચ્ચેના સ્ટેપમાં COO એ આવવો જોઈએ. અહીં બી છે, અહીં બી છે, અહીં બી છે. CHO ના બને. ફેલિંગ એ તરીકે કોપર સલ્ફેટ, બી તરીકે sodium potassium tartrate. Propanal CH3 CH2 CHO plus ethanal. ચલો, અહીંયા આવશે CH3 CH2 CH double bond CH CHO, 1 2 3 4 5, pent 2 enal મળે. કઈ નિપજ મળતી નથી. આ તો આલ્ડોલ સંઘનન લખ્યો છે. હકીકતમાં આમાં શું થાય? ક્રોસ આલ્ડોલ થાય ની લખવામાં ભૂલ છે. બ્યુટ ટુ ઇનાલ મળે, પેન્ટ ટુ ઇનાઇલ મળે. થ્રી મિથાઇલ, જો ચાર નિપજ મળશે. પહેલા ઇથેનાલની ઇથેનાલ સાથેની પ્રક્રિયા થશે, સ્વયં સંઘનન. પછી પ્રોપેનાલની પ્રોપેનાલ સાથે પ્રક્રિયા થશે, તો બીજામાં આવું આવે. પછી ઊંધું થઈ જાય, ઇથેનને ઊભું રાખીને પ્રોપેનને જોડી દો. લખવામાં નાની ભૂલ છે બેટા, આલ્ડોલ ના બોલાય અને મારે ક્રોસ આલ્ડોલ નામ આપવું પડે. ચલો, ટુ મિથાઇલ બ્યુટ ટુ ઇનાલ આ તો મળે છે. થ્રી મિથાઇલ આ ખોટું છે, થ્રી મિથાઇલ ના આવે, ટુ મિથાઇલ હોય તો રાઈટ છે, બરાબર? એટલે ભૂલ ના પડે. ચલો આગળ, જોન્સ રિએજન્ટ. તો જોન્સમાં તો ક્રોમિક એસિડ. ચલો, નીચેનામાંથી સૌથી વધારે એસિડિક, જમણી બાજુ ક્રમ આપેલો છે, CCl3 COOH. એસિટોફિનોનની કેટલીક પ્રક્રિયા નીચે મુજબ છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચલો, ક્રોમિક એસિડ વડે ઓક્સિડેશન કરતા બેન્ઝોઇક એસિડ મળે, ગાંડો થઈ ગયો છે, ના મળે. સોડિયમ હાઇપોહેલાઇડ આયોડોફોર્મ બને, કીટોન છે તો CO2 ના રાતા અવક્ષેપ આપે.
ચલો, આ તો બરાબર છે ને, એસિટોફિનોન છે. કીટોન CO2 ના અવક્ષેપ ના આપે, બરાબર ને? કીટોન છે ને, તો કીટોન ફેલિંગ કસોટી ના આપે. બેન્ઝાલ્ડિહાઇડ સાથે ક્રોસ આલ્ડોલ, પહેલું, બીજું અને ચોથું સાચું છે, ત્રીજું ખોટું છે. નીચેનામાંથી કયો ડાયઝોનિયમ ઓરડાના તાપમાને સ્થાયી? N2 plus BF4 minus. N ethyl ethanamine. ચલો, એન ઇથાઇલ ઇથેનેમાઇન, આની હું હિન્સબર્ગ સાથે પ્રક્રિયા કરો, મને આવી નિપજ મળે. નામ બોલો, શું આવશે? N N di ethyl benzene sulphone amide આવી રહ્યું. Acrylonitrile CH2 double bond CHCN, સંકરણ sp2 sp2 ને અનુસંકરણ sp. સાયનાઇડમાં ટ્રિપલ બંધ આવે. ચલો, એનિલિનનું નાઇટ્રેશન કરો તો મેટાવાળું 47%, મગજમાં ઘુસાડી દેવાનું. ચલો, બીડીસીની મંદ સલ્ફ્યુરિક એસિડ ફિનોલ બને. પાણી હાથ ગરમ કરો તો બી ફિનોલ બને. Starch polysaccharide, cellulose polysaccharide, glycogen polysaccharide, sucrose. Sucrose તો ડાયસેકેરાઇડ છે, સુક્રોઝ પોલી નથી. ગ્લિસરાલ્ડિહાઇડનું બંધારણ બરાબર બંને છે. એમ આ ડી છે, આ એલ છે. કયા વિટામિન રુધિરને કાંઠો મારવા? વિટામિન કે. એનું રાસાયણિક નામ છે ફિલોક્વિનોન. પ્રોટીન, ગોલીય પ્રોટીન, કેરેટીન, માયોસિન, પી અને આર. ઇન્સ્યુલિન અને આલ્બ્યુમિન. અરે, ઇન્સ્યુલિન અને આલ્બ્યુમિન, કેરેટીન અને માયોસિન એ તો રેખીય પ્રોટીન છે. મને પૂછ્યું છે ગોલીય, આલ્બ્યુમિન, ઇન્સ્યુલિન. એમિનો એસિડ તટસ્થ, તટસ્થમાં કોણ આવે? લાઇસિન અને એલેનાઇન, બરાબર. આ કયું છે? ગ્લાયસિન તો બેઝિક છે.
આજે બે લાવ્યો, એક મિનિટ. ગ્લાયસિન આવશે, ગ્લાયસિન અને એલેનાઇન. જોજો, હા, આ એસિડિક છે ને લાઇસિન અને આર્જેનિન કયું છે? બેઝિક છે. ક્લિયર બેટા? એટલે 30 મિનિટ થાય લા, 30 મિનિટમાં 50 પ્રશ્ન કયો બાપો તમને કરાવે? જોતા રહેજો. જે નવરા હોય ને એમને કહો કે જોવે, ફાટી જશે નહીં તો આ વખતે, એવું મને લાગે છે. બરાબર? એના માટે જ વીડિયો બનાવ્યા છે. જોતા રહેજો. મળીએ બેટા.